અદાણી બીજ પોલની કામગીરીને લઈને છેલ્લા ત્રણ માસથી વધુ સમય થયો કોઈ ઉકેલ ના આવતા લોડાઈ અને વાઢિયા કચ્છના ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે દરરોજ અદાણીના ઈશારે પોલીસ દ્વારા ખેડૂતોને પોતાના જ ખેતરમાં ડિટેન કરાઈ રહ્યા હોવાનું કચ્છના ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે વાઢિયા કચ્છના ખેડૂતોની ઓગણીસમો દિવસે અટકાયત કરાઈ છે ત્યારે ભુજ તાલુકાના હબાઈ સબસ્ટેશન નજીક નાના શ્રવણ કાવડિયા ખાતે સમગ્ર કચ્છના ખેડૂતોની બેઠક યોજાઈ ખેડૂત સભા બાદ જવાહરનગર ખાતે અદાણી કંપનીનું સાતસો પાસઠ કેબી વીજ પોલ આવે છે ત્યાં જઈને કામ બંધ કરાવી રામધૂન બોલાવી હતી જેમાં રાપર ભચાઉ અંજાર ભુજ માંડવી મુન્દ્રા નખત્રાણા સહિતના કચ્છના તમામ તાલુકામાંથી ખેડૂતો હાજર રહ્યા હતા નેવું દિવસ થી ભારતીય કિસાન સંઘ આગેવાનીમાં અદાણી કંપનીની ની ખાવડા તે હળવદ ટ્રાન્સમિશન સાતસો પાસઠ કેવી ની નીકળી રહી છે ભારી લેન્થ છે સાત લાખ પાસઠ હજાર કિલો વોટ એટલી ભારી લેન્ડ છે કે ખેડૂતો એના નીચે કામ ના કરી શકે એવી પરિસ્થિતિ છે અને ખેડૂતોને ખેતરમાં માત્ર નોર્મલ વળતર આપીને ક્યાંક જંત્રી બતાવીને ક્યાંક નાના ખેડૂત ને દરિદ્ર નારાયણ હું તો કઉ છું ડરાવીને ધમકાવીને જે કામ કરી રહ્યા છે એના સામેનો વિરોધ છે આજે છેલ્લા નેવું દિવસ થી ભારતીય કિસાન સંઘની આગેવાની માં ખેડૂતો લડાઈ લડી રહ્યા છે અને ઓગણીસ દિવસ થી તો સતત પોલીસ ને આગળ કરીને ખેડૂતોને રોજ રિટર્ન કરી રહ્યા છે એ જ અનુસંધાનમાં

પણ જેટલી કંપની ઇમ્પોર્ટેડ છે એટલા ને એટલા કિસાનો ઇમ્પોર્ટેડ છે એટલે કેસ ખેડૂતો ના ભોગે કિસાનો ના ભોગે વિકાસ થાય ક્યારે ન ચલાવી લેવાય બીજું ખેક કંપની અદાણી જે છે એ એમ કે છે કે અમે છે ને ફાકા ફોજદારી કરે છે કે અમે તો છે ને વિશ્વમાં બીજા નંબરે છે અહીંયા ત્રીજા નંબરે ભાઈ જો તમે આવડા બધા વિશ્વ નંબરે પેલા નંબરે ને બીજા નંબરે છો તો ખેડૂતો શું માગે છે તમારા કને એવડું બધું તમારા કને છે તો ખેડૂતોને ખેડૂતોનો અધિકાર આપો ને ભાઈ ખેડૂતોનો જે કાયદાઓ છે જયારે તંત્ર અને સરકાર મને એમ લાગે છે કે અદાણીના પોપટ બની ગઈ છે એટલા માટે કહું છું કે પોપટ ની વાત એટલા માટે કરું કે એને એને એવો કાયદો લાગુ કરી દેવાનો અઢારસો પચ્યાસી ટેલિગ્રાફ એક લાગુ કરવાનું ઇલેક્ટ્રિસિટી બે હજાર ત્રણ લાગુ કરવાનો મજા આવેથી બે હજાર સત્તર લાગુ કરવાનું મજા આવે બે હજાર ત્રેવીસ લાગુ કરવાનો એટલે કાયદો કયો છે અમારી માંગણી સ્પષ્ટ છે કે ખેડૂતોની વેલ્યુ કમિટી બને એને જમીનનો ભાવ નક્કી થાય અને એ જમીનનો જે ભાવ નક્કી થાય ઈ પ્રમાણે સમજી લેજો કે જમીનનો ભાવ નક્કી થયા પછી તમારે ખેતરમાં આવવાનું આ તો કોઈ જાતની પણ સીમા દાદાગીરીમાં જીવીશાહી માં છે ખબર નથી પડતી કોઈ પણ જાતની ની મસલત કર્યા વગર પૂછા કર્યા વગર સીધે સીધા ભારે મશીનો ખેતરોમાં નાખી દે છે અદાણીના સાહેબો છે ને એ દાદાગીરી કરે છે એટલે આપના માધ્યમથી કહું છું કે પોલીસને ને રાખીને આવો અદાણીના બાપમાં તાકાત હોય ને તો પોલીસ નો ઉપયોગ નો અમે વર્ધી નું સો ટકા જાળવીએ છીએ તમારા ગુંડાઓ પછી મોકલજો જોઈ લઈ તમારા ગુંડાઓ કેવા જાય પણ પોલીસ ને આગળ કરીને કંપની તો કઈ બોલતી જ નથી સાહેબો તો સાઈટ માં થઈ જાય પોલીસ આગળ આવીને કામ ચાલુ કરાવે છે એટલે આપના માધ્યમથી સરકાર ને બંને એસપીઓ ને કઉ છું તમારે એવડી ભાઈ ખેડૂતો સાથે શું દુશ્મની છે ખેડૂતો માંગે છે તો શું માંગે છે આ બંને લોકો આવ્યા હમણાં તો પોલીસ તો સમજી લેજો અદાણી ના રક્ષણ માટે ઉભી છે એટલે મંત્રી ની પ્રતિષ્ઠા મુખ્યમંત્રી ની પ્રતિષ્ઠા એનાથી મોટી અદાણી થઈ ગઈ એટલે અદાણી ની કોઈક દલાલી કરવાનો પણ કોઈક હદ હોય એટલે આપના માધ્યમથી સરકાર ચૂંટાયેલા પ્રતિનિધિ તંત્ર ને કહું છું કરો છો છે બાજુમાં ખેડૂતો કોઈ કામ કરવા પણ મજૂરો નથી આવતા કે પોલીસ આવે છે આખું ગામ ને વાતાવરણ વાતાવરણ છે ને ભયભીતમાં ફેલાવી દીધું છે એટલે તાત્કાલિક ધોરણે અમે તો હજી એ કહીએ છીએ નહીં તો આવનારા દિવસોમાં અમે છે ને લડાઈ લડવાના છે અમે ઝૂકવાના નથી આ દેશનો કિસાન માલિક છે માલિક છે જગતનો તાત છે જગતનો બાપ છે બિયારણ આપી દો સમયસર એના રેવન્યુ પ્રશ્ન છે એ ઉકેલી દો અમારે તમારી કોઈ મહેરબાનીની જરૂર નથી સ્વામિનાથન કમિટી તમારી સરકાર દિલ્હીમાં બેઠી એમ કેતી હતી કે કેન્દ્રની સરકાર સ્વામિનાથન કમિટી નું બિલ લાગુ નથી કરતી હવે તમારી જ સરકાર છે લાગુ કરાવી દો અમારે આ નાની નાની સબસીડી અમારે માંગવી નથી હું આપના માધ્યમથી કચ્છના અને ગુજરાતના ખેડૂતો વચ્ચે કહું છું એક પણ ખેડૂત સબસીડી લેવા માટે તૈયાર નથી અને ભાવ નથી મળતો ખોટનો ધંધો કરી રહ્યા છે એટલા માટે સબસીડીની વાત અમે કરીએ છીએ અમે સબસીડી માંગવા માટે અમારી કોઈ તૈયાર નથી અમારે જરૂર પણ નથી એટલે ખેડૂતોને ભાવ મળે પાણી મળે અને આમાં કાયદામાં બદલાવ થાય નહીં થાય તો આવનારા દિવસોમાં સરકાર હવે ભોગવવા માટે તૈયાર રહે

મુખ્યમંત્રીનો તમે વિરોધ એકદી અમે તો હંમેશા પોઝિટિવ વલણ લેવા વાળા છે સંગઠન નથી ચલાવતા અમે પોઝિટિવ વાત હંમેશા લઈએ છીએ પણ એને અમારા સાથે મને એમ લાગે દગો કર્યો અને પાછી જ્યાં હતા ત્યાં ને ત્યાં પોલીસને આગળ કરી અને અદાણીના ગુંડાઓ જેમ કામ કરે એવી રીતે પોલીસ અત્યારે કામ કરી રહી છે એટલે આવનારા દિવસોમાં અમે જો આ પ્રશ્ન નહીં પતે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જપવાના નથી અઢાર દિવસ દુખ ની અઢાર દિવસ રોજ રિટર્ન કરવામાં આવે છે બેન દીકરી ખેતર માં નથી બેન દીકરીઓ કપડા પાડી નાખે આનાથી હું તો રાજકીય લોકોને એમ કહું છું કે તમારી કઈ જવાબદારી ચૂંટાયેલા છે કે છે જ નહીં તમારે એક પણ એક પણ જગ્યાએ તમે ગયા હો કે બેન દીકરીઓને ધોકા પડે બેનને ને ધોકા પડ્યા વાંધિયા મંજુ બેન ને હું ઘરે મુલાકાત લેવા ગયો હજી એની જોઈએ એવી પરિસ્થિતિ સારી નથી કાલે પણ મેસેજ અમે રોજ પૂછીએ છીએ મેસેજ એટલે તમારામાં જરાક પણ શરમ હોય તો તમે આવીને કમસે કમ દાદાગીરી તો બંધ કરાવો એટલી તો તમારી જવાબદારી છે કાયદો તો બદલતો બદલશે એટલે પોલીસ એને આગળ રાખીને એટલે સો ટકા એમને કહીએ છીએ કે તમારે હજી અમે તો કહીએ છીએ અમે તો વિનંતી કરીએ છીએ આજે હું વિનંતી કરું છું સરકાર ને ચૂંટાયેલા પ્રતિનિધિઓને ઉઠ્યા ત્યાંથી સવાર હજી આવો અમે સવાર કરવા માટે તૈયાર છીએ સવાદ કરીને પ્રશ્ન ઉકેલો નહીં તો પછી હવે તમારો સમય ભરાઈ આવ્યો છે નહીં ભોગવવું પડશે એના સિવાય બીજું લોકશાહી દિવસ ની અંદર કોઈ ધોકા લઈને મારવા નહીં જઈ શકે પણ સમય આવશે સો ટકા એમને બતાવશો દીપક આહિર દિવ્યાંગ ન્યુઝ કચ્છ